સુરત શહેરના કતારગામ વિસ્તારમાં શંકાસ્પદ હિલચાલના પગલે પોલીસે એક યુવકની તલાશી લીધી હતી. પોલીસ તપાસ દરમિયાન યુવક પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ અને 5 જીવતા કારતુસ મળી આવ્યા હતા. પોલીસે પ્રદીપ દીનાનાથ વર્માની હથિયાર સાથે ધરપકડ કરી હતી અને આરોપીની સઘન પૂછપરછ હાથ ધરી હતી, જેમાં આરોપીએ આ હથિયાર થોડા સમય પહેલા અરવિંદ નામના યુવક પાસેથી ખરીદ્યું હોવાનું જણાવ્યું હતું અને આરોપી સિંગણપોર વિસ્તારમાં છૂટક મજૂરી કામ કરતો હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. હાલમાં પોલીસે આરોપી પ્રદીપ વર્મા વિરુદ્ધ આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરી મજૂરી કામ કરતા યુવકે હથિયાર શા માટે ખરીદ્યું હતું અને તેની પાછળનો મનસૂબો શું છે તે અંગેની હકીકત બહાર લાવવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આરોપી પ્રદીપ કુમાર ઉર્ફે કુલદીપ સન ઓફ દીનાનાથ વર્મા નામના આરોપીને એક કન્ટ્રી મેડ પિસ્ટલ અને 5 રાઉન્ડ એમ્યુનેશન સાથે પકડી આર્મ્સ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરેલ છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં તે સુંગણપુર વિસ્તારમાં લારી રાખી છૂટક વેપાર કરે છે અને પોતાને અગાઉ કોઈ દુશ્મની હોવાના કારણે પોતાના સ્વબચાવ માટે હથિયાર રાખતો હોવાની પ્રાથમિક હકીકત જણાવેલ છે. આ ગુનાના કામે આ હથિયાર તેણે અરવિંદ નામના એક આરોપી પાસેથી મેળવેલું છે.